તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો આજે આપણે સવારના પોણી વાળા રહ્યા ને આપણી ભેંસો પણ બેઠી છે. તો આપણે એમના માટે હવે સાલ લેવા જવાની છે. પોણી તો ચાલુ જ છે, સવારનું એ જ કામ કરતા હતા, કેમ કે આપણે હારી જવાનું હતું, પણ પછી આપણે મારા પપ્પાની બહાર ગયેલા હતા એટલે પછી આપણે જ્યાં નથી. તો કાલે આપણે હારી જવાનું જ છે. તો અત્યારે તો આપણે જઈ રહ્યા છીએ હવે સાર વાઢવા. પોણી એક બાજુ ચાલુ હોય ને એક બાજુ ચાર પણ વાઢવાની છે. તો બન્યા રહેજો બ્લોગની અંદર. ચાલો. મિત્રો, અમે ચીકુડી વાટવા તો આવ્યા, પણ કાતરાના લીધે અમારી ચીકુડી રાશી જ નહીં. તમે જુઓ, એક પણ પત્તું આજુ રાશ્યું નહીં. આ બાજુ જે છે, જો જો પડ્યા છે કાતરા, એ એક પણ પત્તું હાજુ રાશ્યું નહીં. આ તો આખો ચારો ખાઈ ગયા છે. જુઓ, ના દેખાતું હોય તો કઈ દો, આ ચીકુડી જેવું લાગતું જ નહીં. હવે શું કરવાનું મિત્રો, કહેજો. હવે પછી એમ કે ખેડૂતોને કે મળતું નહીં યાર, જે ભેંસો પાછળ લેવાનું છે એમાંય આવું થાય તો શું કરવાનું? ચલો, જે છે એ તો વાઢીએ હવે, કિસ્મત આપણા. પણ હવે દવા છોટશું તો કંઈક બીજું થાય. ચાલો. તો મિત્રો, આપણે ગાર જે ઘટાયો હતો એની બોરીઓ આપણે પડી હતી, એ આપણે લેવા આવ્યા. આ પાછળ પડી રિક્ષા છે ને શેક ત્યાંથી લાવવાની છે ઉપાડી ઉપાડીને તો લઈ જાય. આ બહુ કાઠી પડે રહી, જેમ કે વજન બહુ જ છે, તો લાવવી તો પડશે. ચાલો. તો મિત્રો, ગાર તો આવી ગયો બધોય. આટલા કટા થયા છે, બધો નાખી દીધો છે. હજુ એક કટું મારા પપ્પા લઈને આવે છે, તો હીરો એક ને એક પોટકો લઈને આવતા હશે. હોમેથી ત્યાંથી લાવે છે. આપણે જો તમાકુ આવે છે ત્યાંથી. તો કમ પટી ગયું છે, હવે આપણે લઈને નીકળી જાવું ઘરે. કરણ આવી ગયો તો સકડી લઈને તે આપણે મેળ આવી ગયો, ને કે આપણે કદાચ સ્પેશિયલ કરીને લાવવાનું તો, પણ કરણ આવતો હતો ખેતર, તો આપણે એને સકડીમાં મેલી દીધું છે. તો ચાલો, હવે આપણે જતા રહેવું પછી ઘરે. ઘરે જઈને આપણે નહીં ધોઈ અને આપણે જતું રહેવાનું પછી ગોમમાં દૂધ ભરાવા. તો ચાલો.
તો મિત્રો, આપણે ગાર તો બધો ઉતારીને હવે નીકળી જશે પાણી બંધ કરવા. આપણી યારે આવી જશે ભવન. અમે બે નોખું નોખું બાઇક લઈને આવ્યા છે. હીરો મેલવા આવ્યો તો પાછળ છે.
મારા ભાઈ પણ તો આવડતું છે નહીં, તોય પણ લઈને આવતા રહ્યા.
હા, થોડું થોડું આવડતું તોય લઈને આવતા રહ્યા. હા, તો હેડો આપણે જઈને બોર બંધ કરી આવે, ચમકી પાણી ચાલુ ચાલુ છે, એને બંધ કરવાનું છે. ચાલો.